નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રતની જે પૂજા કરવામાં આવે છે તે પોતાની જાતે કેવી રીતે કરી શકાય, ઘરે કેવી રીતે કરી શકાય, દરેક પૂજા સામગ્રી સાથે સ્ટેપ બાય સ્ટેપ આ પૂજા કેવી રીતે થાય તે આજના આ વિડીયોમાં અમે બતાવવાના છીએ, સમજાવવાના છીએ. પૂજા કરતી વખતે કયા મંત્ર બોલવા જોઈએ તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો જયા પાર્વતી વ્રત કરતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો કે જેથી કરીને તે લોકો પણ સાચી રીતે પૂજા કરી શકે. તો આવો સૌપ્રથમ જાણી લઈએ કે આ જયા પાર્વતીની પૂજા ક્યારે કરવાની રહેશે. તો મિત્રો, આ જયા પાર્વતી વ્રતની શરૂઆત આઠ જુલાઈ બે હજાર પચીસ ને મંગળવારથી થાય છે, એટલે કે અષાઢ સુદ તેરસથી થાય છે અને પાંચ દિવસ સુધી ચાલે છે. એટલે બાર જુલાઈ બે હજાર પચીસ ને શનિવારે આ વ્રતનો અંતિમ દિવસ રહેશે કે જે દિવસે આખી રાત્રિનું જાગરણ કરવામાં આવશે. તો હવે આ વ્રતની પૂજા પાંચે પાંચ દિવસ કરવાની હોય છે, પરંતુ પ્રથમ દિવસ આ વ્રતની પૂજાનું સ્થાપન થાય છે અને વ્રતનું જાગરણ થઈ જાય એ પછીના બીજા દિવસે સવારે આ વ્રતની પૂજા વિધિનું ઉત્થાપન થાય છે. તો હવે પ્રથમ દિવસે ક્યારે કેવી રીતે પૂજા કરવાની છે તે આપણે જાણીએ કે જેમાં આઠ જુલાઈ બે હજાર પચીસને મંગળવારે આ વ્રતની પૂજા સવારે નાહી ધોઈ નિત્ય કર્મ કરીને વહેલામાં વહેલી પૂજા કરી લેવાની. સૂર્યોદય સમયે પૂજા થઈ જાય તો વધુ ઉત્તમ છે. તો વળી ઘણા લોકો આ વ્રતની પૂજા સાંજે પ્રદોષ કાળમાં પણ કરતા હોય છે. આપ પહેલેથી અથવા આપના કુટુંબમાં આપને ત્યાં પહેલેથી જે રીતે પૂજા થતી હોય, જે સમયમાં થતી હોય તે રીતે કરી શકો છો. કે જેમાં જો પ્રદોષ કાળમાં પૂજા કરતા હોય તો આઠ તારીખે સાંજે સાત વાગ્યે ત્રેવીસ મિનિટથી નવ વાગ્યે ચોવીસ મિનિટ સુધીમાં આ વ્રતની પૂજા કરવાની રહેશે. તો હવે આ પૂજા વિધિ કેવી રીતે કરવાની છે તેના વિશે આપણે જાણીએ. તો એ પહેલાં આ પૂજામાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે તે જાણી લઈએ. તો આ પૂજા વિધિમાં શિવ પાર્વતીનું પૂજન થતું હોવાથી અભિષેક માટે શિવલિંગ જોઈશે, તજ, એલચી, લવિંગ, બીલીપત્ર, થોડા ફૂલ, નાગલા બનાવવા માટે રૂ, પાંચ સોપારી, માતા પાર્વતીને શણગાર અર્પણ કરવા માટેની વસ્તુઓ કે જેમાં સોળ શણગારમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકાય, પાંચની સંખ્યામાં કોઈ પણ એક ફ્રૂટ, એ પછી ચંદન, અબીલ ગુલાલ, ચોખા, ઘઉં, દૂધ, શુદ્ધ જળ અને કંકુ તથા પાંચ નાગરવેલના પાન. આટલી વસ્તુની આપણને જરૂર પડશે. જો શિવ પાર્વતીનો ફોટો હોય તો તેને પણ પૂજા સ્થાનમાં રાખવો અને ગણેશજીનો ફોટો અથવા મૂર્તિ.
તો હવે સૌપ્રથમ આપણે પૂજા શરૂ કરીએ એ પહેલાં દીપ પૂજન કરીએ, એટલે કે અગ્નિદેવની સાક્ષીમાં આપણી પૂજા થાય કે જેના માટે દીપદેવને ચોખાનું આસન આપીને તેના ઉપર સ્થાપના કરીશું. એ પછી દીવો પ્રગટાવી તેને ફૂલ અર્પણ કરીને દીપ પૂજન કરીશું. એ પછી બાજુમાં ઘઉંની એક ઢગલી કરીને ઘઉંનું આસન આપીને ભગવાન શ્રી ગણેશનું સ્થાપન કરીશું. તેમને કંકુ ચાંદલો ચોખા ચોટાડી ભગવાન શિવ માતા પાર્વતીનો ફોટો હોય તો તેમને પણ કંકુ ચાંદલો ચોખા કરવા. શંકર ભગવાનને ચંદનનું તિલક કરવાનું. એ પછી દરેક દેવી દેવતાઓને ફૂલ અર્પણ કરવાના. આટલું કરી લીધા પછી હવે આપણે શિવલિંગનો અભિષેક કરીશું કે જેના માટે એક વાસણમાં એક બીલીપત્ર અથવા ફૂલ ઉપર શિવલિંગને રાખી તેના ઉપર શુદ્ધ જળ અને બે ચમચી પંચામૃત અથવા દૂધથી અભિષેક કરવાનો. જ્યારે અભિષેક કરતા હોય ત્યારે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો અથવા બાર જ્યોતિર્લિંગનો જે પાઠ છે તે બોલવાનો. અને એ પણ ના આવડે તો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પણ બોલી શકાય છે. તો અભિષેક કરી લીધા પછી પૂજા સ્થાનમાં બીલીપત્ર રાખીને તેના ઉપર શિવલિંગની સ્થાપના કરવાની, તેને ફૂલ અર્પણ કરીને તેનું પૂજન કરવાનું. એ પછી ખાસ કરીને જયા પાર્વતી વ્રતમાં જે જ્વારા આપણે ઉગાડ્યા હોય તેને પણ આ પૂજામાં રાખીને પૂજન થાય છે. તો આપણે અહીંયા જ્વારા રાખેલા છે, જ્વારા પહેલેથી જ ઉગાડેલા છે કે જેમાં હવે આપણે થોડું પાણી રેડવીશું, પછી અબીલ ગુલાલ છાંટીશું, કંકુ ચાંદલો ચોખા કરીશું. એ પછી આ રીતે રૂના નાગલા બનાવવામાં આવે છે. જે બહેનોને નાગલા બનાવતા આવડતા ન હોય તે જોઈ શકે છે. રૂના નાગલા એ ભગવાન શિવનું પ્રતીક છે અને જ્વારા એ માતા પાર્વતીનું પ્રતીક છે. એટલે આ રૂના નાગલા જ્વારા ઉપર પહેરાવીને શિવ પાર્વતી બંનેનું પૂજન થઈ શકે છે. એટલે આપની પાસે જો શિવ પાર્વતીનો ફોટો ન હોય તો પણ ચાલે. એ પછી હવે અહીંયા આપણે પાંચ નાગરવેલના પાન મૂકીશું કે જેના ઉપર તજ, એલચી, લવિંગ, એક ફ્રૂટ અને એક એક સોપારી મૂકીશું. જો આપ નિત્ય પૂજા કરવાના હોય તો દરરોજ એક એક પાન મૂકવાનું અને એક જ દિવસે પાંચ દિવસની પૂજા કરતા હોય તો એકી સાથે પાંચ પાન મૂકીને પૂજન કરવાનું. એ પછી આપણે માતા પાર્વતીને ધરાવવા માટે અર્પણ કરવા માટે જે શૃંગારની વસ્તુ લીધી છે તે આપણે માતાજીને અર્પણ કરીશું. આ શણગારની વસ્તુ કોઈ પણ એક જ દિવસ અર્પણ કરવાની હોય છે કે જેમાંથી આ પ્રથમ દિવસે અથવા અંતિમ દિવસે મૂકી શકો છો.
અને અહીંયા પ્રસાદમાં આપણે ફ્રૂટ ધરાવેલું છે. તો આ રીતે અત્યાર સુધી આપણે ગણેશજી, શિવ પાર્વતીનું પૂજન કર્યું, જ્વારાનું પૂજન કર્યું. હવે આપણે ભગવાન શિવ, માતા પાર્વતી, જ્વારા, નાગલા અને ગણેશજીની આરતી કરીશું. કેમ કે કોઈ પણ પૂજા થઈ જાય એ પછી આરતી કરવી જરૂરી છે, અન્યથા આપણી તે પૂજા અધૂરી ગણાય છે. તો જો આપને ભગવાન શિવની આરતી આવડતી હોય તો ગાતા ગાતા આરતી કરવાની અથવા ટંકોરી વગાડીને પણ આપ આરતી કરી શકો છો. આરતી થઈ ગયા બાદ ભગવાન શિવ સમક્ષ બે હાથ જોડીને આ વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની તથા આપણી આ વ્રત પૂજા સેવાનો સ્વીકાર કરે એવી ભગવાન શિવને માતા પાર્વતીને પ્રાર્થના કરવાની અને બોલવાનું, દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિજો જહી. એટલે કે હે માતા પાર્વતી, મને સૌભાગ્ય અને આરોગ્ય પ્રદાન કરો, મને પરમ સુખ આપો, રૂપ આપો એટલે કે સુંદરતા આપો, વિજય આપો, કીર્તિ આપો અને મારી અંદર રહેલી વાસના અને ક્રોધ જેવા દુર્ગુણોને, મારા શત્રુઓનો નાશ કરો. અને એ પછી માતા પાર્વતીના આઠ નામ નિત્ય અગિયાર વખત બોલવાના. પાર્વતી લલિતા ગૌરી સતી ગાંધારી શાંકરી શિવા ઉમા, પાર્વતી લલિતા ગૌરી સતી ગાંધારી શાંકરી શિવા ઉમા. આ રીતે નિત્ય અગિયાર વખત પાર્વતીજીના આઠ નામ બોલવાના. તો હવે જ્યારે આપણે નિત્ય પૂજા કરીએ છીએ ત્યારે ભગવાન સમક્ષ દીવો અગરબત્તી કરવાના, નવા ફૂલ ચડાવવાના, અલગ અલગ પ્રસાદ ધરાવવાનો, જ્વાળાનું પૂજન કરવાનું અને પાંચ દિવસ પૂર્ણ થઈ જાય એ પછી ઉત્થાપન વખતે આ દરેક વસ્તુ લઈને આપ મંદિરમાં પણ પધરાવી શકો છો અથવા જે જ્વારા ઉગાડ્યા હોય તેને આપણા ક્યારામાં પધરાવી શકાય, જે ફૂલ છે તેને આપણા બગીચામાં ક્યારામાં નાખી શકાય, જે શૃંગારની વસ્તુ છે તેમાંથી કોઈ એક વસ્તુ પ્રસાદ રૂપે રાખીને બીજી વસ્તુઓ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવાની. નાગરવેલના પાન ઉપર જે સોપારી, ફળ, ફ્રૂટ, એલચી, તજ, લવિંગ છે તે શિવ મંદિરમાં જઈને મૂકી આવવાનું. તો આ રીતે જયા પાર્વતી વ્રતની છઠ્ઠા દિવસે ઉત્થાપન કરવામાં આવે છે, એટલે કે તેર જુલાઈએ આ ઉત્થાપનની પૂજા કરવામાં આવશે.
તો મિત્રો, આ રીતે જયા પાર્વતી વ્રતનું પૂજન કરવામાં આવે છે કે જેના વિશે હવે આપ સૌ લોકોને અમે સમજાવ્યું છે, જણાવ્યું છે, એકદમ સરળ રીતે આપ સૌ લોકોને સમજાવી અને બતાવી છે. જો હજી પણ આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને આ જયા પાર્વતી વ્રતની કથાનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે કે જે પણ આ જયા પાર્વતી વ્રતના પાંચેય દિવસ સાંભળવાની હોય છે, તો આપ તે અમારી સાથે સાંભળશો એવી અમે આશા રાખીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.